દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. આજનો દિવસ એટલે કે 29 ફેબ્રુઆરી, દરેક વલસાડવાસીઓ માટે આજનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે આજે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈનો જન્મદિવસ છે અને મોરારજી દેસાઈ એ વલસાડના વતની હતા, એટલે દરેક વલસાડવાસીઓ માટે આજે એક ગૌરવ લેવાનો દિવસ છે. મોરારજી દેસાઈ આપણા દેશ માટે ઘણા બધા સારા સારા કાર્યો કર્યા છે કે જેને આપણો દેશ ક્યારેય પણ નહીં ભૂલી શકે. અને તેઓ પહેલાં એવા વડાપ્રધાન બની ચૂક્યા છે કે જેઓ કોંગ્રેસમાંથી ન હતા, અન્ય પક્ષમાંથી ચૂંટાયા હતા. આમ તો તેઓ ચોથા વડાપ્રધાન હતા આપણા દેશના, પરંતુ દુઃખ ત્યારે થાય છે કે જ્યારે 4 વર્ષે આ એક વખત આ દિવસ આવે છે 29 ફેબ્રુઆરી, માત્ર ત્યારે જ આ સ્મારકની કદાચ વલસાડના લોકોને યાદ આવે છે. આ સ્મારકની આસપાસની જગ્યા હું તમને બતાવીશ કે જે જગ્યાની હાલત આપણે કહીએ ખૂબ જ તૂટેલી ફૂટેલી હાલતમાં જગ્યા જોવા મળે છે. ત્યારે આ જોઈને ખૂબ જ દુઃખ થાય છે કે જે વ્યક્તિ મોરારજી દેસાઈ કે જેઓએ આપણા દેશ માટે બહુ બધા જ સારા સારા કામ કર્યા છે, ઘણા બધા એવા બલિદાનો આપ્યા છે તેઓએ, અને આપણે જ્યારે ખાલી એમના સ્મારકને સાચવવાની વાત આવે છે એ પણ આપણે નથી કરી શકતા, ત્યારે ખરેખર ખૂબ જ દુઃખ થાય છે. 4 વર્ષે એક વખત જ્યારે આ દિવસ આવે છે ત્યારે તેને સાફ સફાઈ કરીને ફૂલહાર ચડાવવામાં આવે છે, તેમને યાદ કરવામાં આવે છે. બાકીના દિવસોમાં તેમને યાદ કરવાનું તો છોડો, પરંતુ તેમના સ્મારકની આસપાસ જે અસામાજિક તત્વો ફેલાવે છે, જે ગંદકી ફેલાઈ હોય છે, એની સામે જોવાનો પણ કદાચ કોઈની પાસે જ ટાઈમ નથી હોતો. મિત્રો, વલસાડના મોરારજી દેસાઈના સ્મારકને આપણે જોયું અને હવે અત્યારે અમે લોકો આવી ગયા છે ભદેલી. આ એ જ ગામ છે કે જ્યાં મોરારજી દેસાઈનો જન્મ થયો હતો અને અત્યારે અમે તમને બતાવી રહ્યા છે આ સ્મારક કે જે 4 વર્ષ પહેલાં જ બનાવવામાં આવ્યું છે, પરંતુ એની પરિસ્થિતિ હું તમને બતાવીશ કે ઉપર મળે છે અને કદાચ આ સાફ સફાઈ તો આજના દિવસે કરવામાં આવી છે, કારણ કે આજના દિવસે 4 વર્ષે એકવાર તો એમને યાદ કરવામાં આવે છે. આસપાસ જગ્યાની પણ બતાવીશ કે પરિસ્થિતિ કઈ પ્રકારની છે. જ્યારે એક માણસે મોરારજી દેસાઈ કે જેઓએ આપણા દેશ માટે આટલા બધા સારા સારા કાર્યો કર્યા છે કે જેને કદાચ આપણે ક્યારેય પણ નહીં ભૂલી શકીએ, એટલા બધા એમના બલિદાન છે, એટલું બધું એમનું યોગદાન છે આપણા દેશ માટે. અને જ્યારે ખાલી વાત આવે છે એમના સ્મારકને સાચવવાની, સાફ સફાઈ કરવાની, જાળવણી કરવાની, તો એટલું પણ કદાચ આપણાથી નથી થતું. શું એમના કરેલા આટલા બધા કાર્યોને આપણે ભૂલી ગયા છે? શું દેશ માટે એમણે જે કાંઈ પણ યોગદાન આપ્યું છે તે દરેક વસ્તુ લોકો ભૂલી ગયા છે? શું આપણાથી આટલા મહાનુભાવો જે છે કે જેઓએ આપણા દેશ માટે કદાચ ખૂન પસીનો એક કર્યો છે, પોતાના જીવ રેડી દીધા છે, કદાચ એ લોકોની સ્મારકની જાળવણી પણ કદાચ આપણાથી નથી થતી. અને ખરેખર જ્યારે આ પ્રકારના દ્રશ્યો સામે આવે છે ત્યારે ખૂબ જ દુઃખ થાય છે. 4 વર્ષે એકવાર જ્યારે તેઓનો જન્મદિવસ આવે છે ત્યારે જ તેમને યાદ કરવામાં આવે છે. Bureau report, Satyaday news, Valsad.